દીકરા દીકરીઓ આજે ક્યાંક વેઠું કરે છે, તો આજે ભણાવી ગણાવી શું મતલબ છે? આ ભણાવી ગણાવીને મતલબ હતો, પણ આ ભારતીય જનતા પાર્ટીના પાપે, આ ગુંડાઓના પાપે અને ગરીબો અને ગરીબો અને વંચિત અને નાના ખેડૂતના દુશ્મનોના કારણે આજે આપણા દીકરા દીકરીઓની આ દશા છે. તો ક્યાં સુધી આ સહન કરવું છે? વાત રહી મહિલાઓની કે દર વખતે ચૂંટણી આવે ત્યારે મહિલાઓને કંઈક ને કંઈક ઘરે ઘરે પાણી આવશે એવું કહે છે, મહિલાઓને અમે આ સુરક્ષા આપશું એ કહે છે. મહારાષ્ટ્રમાં ચૂંટણી હતી તો કહેતા હતા કે અમારી બહેનોને અમે આટલા રૂપિયા આપશું. રાજસ્થાનમાં ચૂંટણી જીતવા માટે કીધું કે અમે બહેનોને સ્ટાઇપેન્ડ આપશું. તો છેલ્લા ત્રીસ વર્ષથી તમારી અહીં સરકાર છે, તમારે શું અહીંયા એ બધી જે બહેનો છે એ તમારા માટે બહેનો, અને મારે વિરમગામની અને શાહપુરની બહેનો છે એ શું કડવી બહેન છે? મિત્રો, આ સમજવાની જરૂર છે કે ક્યાંક ને ક્યાંક એમ કહેતા હતા કે મારી બહેનોને તકલીફ પડે તો પંદર પૈસાનું પોસ્ટકાર્ડ લખજો. પોસ્ટકાર્ડની તો વાત દૂર રહી, પણ અહીંથી માંગણી માટે ક્યાંક વિરમગામ જાય કે ક્યાંય જાય તો સામે પોલીસ ઊભી રાખી અને દંડાવાળી કરે છે. આનીથી પરિસ્થિતિ ખરાબ શું હોય? અમે એ પીડા લઈને આવ્યા છીએ કે આજે આ લોકોએ કાયદો બહાર પાડ્યો કે મજૂર બાળકો, મજૂર વ્યક્તિ છે એને આઠ કલાકની જગ્યાએ બાર કલાક કામ કરવાનું. હવે તમે સમજો, આ મજૂરની સરકાર કહેવાય કે ઉદ્યોગપતિની સરકાર કહેવાય? જો મજૂરને બાર કલાક કામ કરવાનું હોય તો ધારાસભ્યને બાર કલાક કામ કરવું પડે ને? ગામનો વ્યક્તિ કે ગામનો કર્મચારી હોય એને બાર કલાક કામ કરવું પડે ને? ગામનો ગામનો કે તાલુકાનો મામલતદાર હોય એને બાર કલાક કામ કરવું પડે કે નહીં? પણ હાલું આપણે જયારે મામલતદાર કચેરીએ જાવી ત્યારે અગિયાર વાગે સાહેબ આવે અને આવ્યા પછી કે કે સાહેબ મીટિંગમાં છે. આપણે એક નાનો એવો દાખલો નાનો દાખલો કઢાવવાનો હોય, જાતિનો દાખલો કઢાવવાનો હોય, આવકનો દાખલો કઢાવવાનો હોય, પાંચસો રૂપિયાની મજૂરી પાડીને આપણે જાવી, ત્રણ ત્રણ ચાર ચાર ધક્કા થાય છે કે નથી થતા? ત્રણ ચાર ધક્કા થાય છતાં પણ આપણા ઉપર હાથ રાખીને કે મેં તારું કામ કરી દીધું. મિત્રો, આપણા નોકર છે, આપણા પૈસે ધીન ટકરા કરે છે, આપણા પૈસે એસી ઓફિસમાં બે અને છતાં આપણા ઉપર હુકુમત કરવાની વાત કરે છે. આજે એ કહેતા હતા કે બે હજાર બાવીસમાં ખેડૂતની ડબલ આવક કરશું, પણ હું માનું છું ત્યાં સુધી ડબલ આવક થયો એવો કોઈ ખેડૂત ખરો? સતત ને સતત ડબલ જાવક થઈ છે, આનેથી વધારે કાંઈ નથી. એ સમયે પણ જે ડાંગરના ભાવ હતા એ જ છે, કઈ લાંબો ફેર નથી થયો. સામે તમે ડીઝલના ભાવ ગણો, સામે તમે ખાતરના ભાવ ગણો, કેટલો વધારો છે. છતાં પણ આપણે જીતેલો વ્યક્તિ, આપણે અહીંથી દર વખતે મેકલેલો વ્યક્તિ, એમાંથી એક પણ પ્રશ્ન ઉઠાવતો હોય તો કયો. દર વખતે વિધાનસભાની વિધાનસભા આવે, જિલ્લા પંચાયત આવે, તાલુકા પંચાયત આવે, ચૂંટણી હોય ત્યારે મોટા મોટા વાયદા, અને એ પાછા એમના હાથે નહીં, એમના ઉપલા સાહેબ આવીને આપણને કે આ મારો ભાઈ છે, અને તમે આ વખતે જીતાડો એટલે ગામમાં આ કરી દઈશ, તે કરી દઈશ. આવા દર વખતે વાયદા આપે, એક પણ વાયદા પૂરા કરતા નથી, કરે છે? તો મિત્રો, મારે તો તમને એટલું કહેવાનું છે કે જેને અંગ્રેજો શાસન કરતા પણ બદતર હાલત કરી દીધી છે. આજે ભ્રષ્ટાચાર સિવાય કાંઈ નથી. કોઈ પણ નાનામાં નાનું કામ લેવું હોય તોય આપણે પૈસા દેવા પડે. હાલું આ તો ચા પાણીની જગ્યાએ ખાવા સુધીની વાત વી ગઈ. કોઈ પણ સાચું કામ કરવું હોય તો ટેબલ નીચે ટેબલ નીચે આપ્યા વગર થતું નથી. આપણે આપણા અહીંથી ચૂંટેલા આગેવાનને કહીએ, ભાજપના આગેવાનને કહીએ, પછી આપણને ખબર પડે કે આ તો ભાજપનો વ્યક્તિ નથી, આ તો વચ્ચે દલાલીઓ છે. મકાન પાસ કરાવવાનું હોય તો વચ્ચે બે હજારની એની કટકી હોય, નાનું એવું બીજું મામલતદારમાં કામ હોય તો એમાં પાંચસો રૂપિયાની કટકી હોય. આનેથી વધારે આપણી કમનસીબી શું હોય? આવા માણસોને આપણે ઓળખવા જોશે. આવા જયારે નવયુવાનો આ વખતે લડવા આવતા હોય, જે ઈમાનદાર પાર્ટી સાથે જોડાયેલા હોય, આમ આદમી પાર્ટીનો વ્યક્તિ હોય, હું તમે બધા જાણીએ છીએ કે ગુજરાતભરમાં હાલમાં જ્યારે આમ આદમી પાર્ટીની લહેર ચાલી રહી છે ત્યારે અને આવનારા સમયમાં પણ હવે આ જે અત્યાર સુધીની તાનાશાહી હતી અને ભાજપ અને કોંગ્રેસનું જે ગઠબંધન હતું એ હવે લોકોએ ઓળખવાની જરૂર છે. કારણ કે હું તમે બધા જાણીએ છીએ કે કોંગ્રેસમાં પણ આપણે કદાચ કોઈને જીતાડ્યા હોય તો હારું પાંચ વર્ષ પૂરા ન કરે એ પેલા જ એમાં આવી ગયો હોય તો ભાઈ પહેલા જ અમને કહો ને કે ભાઈ આમાં અમારે જવાનું છે. આ તો હાલો એવું થયું કે આપણે અહીંથી ગામમાં બે રિક્ષા હતી, એક રિક્ષામાં આપણે બેહવાનું નતું, તો એકમાં વળી આપણે એમ હતું કે આમાં બે, તો આગળ જાય તો બે ભેગા થાય, ભટ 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 કરતા બે ભેગા થઈને એક કે હવે તું આ લેતો જા ફેરો, હું ઘરે પાછો ગયો છું. આવું થાય છે કે નથી થતું? આમાં સમજણ પડી કે ન પડી કે જેમાં બે વન નતું એ જ ઓલો પણ લઈને ગયો કે હવે તું આમાં બે જા. પાછો હતો એ નહીં, આપણે પતરા તૂટલા વાળો ચીપટી આવે એવો સકડામાં બે વન થાય, થાય છે કે નથી થતું? તો હવે આ બે સકડાને કાઢી નાખવી અને આ વખતે નવું સારું મસ્ત મજાનું આપણા માટે અહીંયા બસ મેકાણી છે. આ બસમાં બેહીને આપણે વિધાનસભા સુધી આપણે બધા જવાનું છે અને આપણો અવાજ છે એ બુલંદ કરવાનો છે, કરવાનો છે ને?
ત્યારે આજે શાહપુરની જનતા અને ખાસ કરીને અહીંયા બહેનો અહીંયા બેઠા છે, ત્યારે મારે એક માવડીઓને કહેવું છે કે અમે પીડા બેન એ લઈને નીકળ્યા છીએ માવડીઓ, કે આટલા વર્ષથી તમે જ્યારે લગ્ન કરીને આવ્યા હશો ત્યારે તમને પણ મોટો અહીંયા હરખ હશે કે ત્યાં જાશું અને કંઈક સારું જીવન જીવશું. પણ આ ભારતીય જનતા પાર્ટીમાં તમે આવ્યા ત્યારે દુઃખ હતું ને અત્યારે દુઃખ છે. મારી સિત્તેર સિત્તેર વર્ષે પાણી ભરવું પડે છે કે નથી ભરવું પડતું? વાત એ છે કે જો આટલા વર્ષ પછી પણ હજી જો પ્રાથમિક સુવિધા ન આપી શકતા હોય અને એમાંય અહીંથી આપણું ગુજરાતનું મોડલ આખા વિશ્વમાં બતાવતું હોય, ક્યારેક હું એ લોકોના કેમેરાને કહું છું ક્યારેક શાહપુર બાજુ તમારું ભૂંગળું આ બાજુ લાવો અને બતાવો કે ગુજરાતનું મોડલ શું છે. શાહપુરની ગામની બજારમાં જાઓ, શાહપુરના રસ્તા ઉપર એક વખત તમારું ભૂંગળું ફેરવો તો તમને ખબર પડે કે વિરમ ગામના શાહપુરમાં શું પરિસ્થિતિ છે. પછી તમે વિશ્વમાં કહો કે ગુજરાતનું મોડલ આ છે. મિત્રો, આ લોકો નકરી જૂઠ સિવાય કઈ કહેતા નથી. જૂઠ, જૂઠ ને જૂઠ. અને એવું જૂઠ કહેવાનું. આજે મેં વાત સાંભળી કે આપણા મોટા ભાઈ ઉપરથી આજે ભાવનગર આવ્યા હતા, તેર હજાર બસ માણા અહીંયા મેકલ્યું, બધી બસો ખાલી. અત્યારે હું લીંબડીથી આવ્યો, બધી બસો ખાલી. ઓલાને ઊભું રાખીને પૂછ્યું, મેં કીધું ભાઈ શું છે? મને કે હવે જ્યાં છે એક જણો બેઠો ને મેકવા જવું કે નહીં? તમે સમજો, એક જણો હતો ને બસ ઠેઠ અહીં મેકવા આવી. હવે આવા જે લોકો છે કે જેને માણા ભેગવા કરવા માટે બસો મેકવી પડતી હોય, રાત ને દિવસ અહીંયા જે અહીંયા જે એમનો એક હોદ્દેદાર હોય એ ગામ ગામમાં જઈને પાંચસો પાંચસો ને સાતસો સાતસો જઈને માણા લઈને જતું હોય, તો આને શું કરવાનું કયો છે? તો આવનારી ચૂંટણીમાં આવનારી ચૂંટણીમાં આપણે અહીંયા પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કદાચ ટૂંક સમયમાં આવશે અને એ જે ચૂંટણી છે એમાં અહીંથી તમે જે લોકો નક્કી કરો એવો ઈમાનદાર, લડત આપનારો અને ગરીબ વ્યક્તિનો તમ તારે મેકલજો, જેથી કરીને એને ગરીબ વ્યક્તિની પીડાની ખબર હોય, ગરીબ લોકોના મકાનની ખબર હોય, ગરીબ લોકોની જે રોજી રોટી છે એની ખબર હોય. આવા વ્યક્તિને તમે અહીંથી જંગી બહુમતીથી જીતાડી અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આપ બેસાડો એવી આપ સર્વે પાસે અપેક્ષા. આ વાત કહી અને મારી વાત વિનું છું. બોલો ભારત માતા કી.